હા, એ હજી મારી આય જાગે છે રે, મને એવા ભણકાર વાગે છે અને ટકો ટક આઈ યાગે છે. મારી તારી કૃપાથી અમે પંથડા કાંઈ પારે, યાએ કાંઈક પર ચા પૂર્યા રે, આયે કાંઈક પર ચા પૂર્યા રે. હજી ગમે દેશ હોય, પરદેશ હોય કે ગમે એમ કહેવાય પ્રાંત હોય, પણ સાહેબ આનો વિશ્વાસ હોય, આયુનો વિશ્વાસ હોય, ભલે ચારણનો હોય, પણ એના નામે કોઈ જીવી જાતો હોય ને એને જો વિશ્વાસ હોય અને દુનિયાના કોઈ પણ છેડે જો આવે નહીં ને તો એ મારી આઈ ન કહેવાય હો બા. આવે એટલે કે છે બા, હજી એક હાકલો કરજે રે, એનો ભરોસો ઉરમાં ધરજે રે, એનો પાસો ઇતિહાસનો સર્જું તો માનજે મોગલ આવ્યા પાસા રે. હજી મારી આઈ જાગે છે રે. એ ભગવતી આઈ જીવણી ધના આપા નયા એમના નેહડાની માલપા આઈ જન્મેલા. બધા ચારણના દીકરીઓ આયુ સરદારની માલપા રાજકોટની બાજુમાં મહીના માટ લઈ અને નેહડો પડેલો, ત્યાંથી એમ કહેવાય સરદારની માલપા મય વેસવા માટે આવે. એમાં એક દિવસ બાકરશાહ બાદશાહના માણસો, હીણી નજરવાળા માણસો એ આઈને ભાળી ગયેલા અને બાકરશાહ બાદશાહના કાન ભંભોર્યા. આયા મારી ભેળિયા વાળી આઈને ખબર પડે નેહડાની માલપા બધા ચારણના આયુ મયારું કરવા માટે જતા હતા અને તેથી મારી આઈ જીવણીએ કીધું કે મારે મયારું કરવા જવું છે. કે ના મોળો બાપ, તમારે નથી આવવું, તમે નેહડે રહ્યો. કે નહીં બાપ, મારે મયારું કરવા આવવું છે. કારણ કે મારી આઈને ખબર હતી ઝાઝા વર્ષે દીકરી જન્મેલા બાકરશાહ બાદશાહને મારવા માટે ધના નયા ચારણના ઘરે ખુદ જોગ માયા આઈ જીવણી આવ્યા હતા બાપ. અને ભગવતી જ્યારે જ્યારે એવો સમય હોય અને એવા કાંઈ માણસો આ પૃથ્વી માથે દૈત રૂપી જન્મે છે ને, એનો સહાર કરવા માટે ભગવતી આયથી માંડી અને શક્તિથી માંડી આયુને અવતાર લેવા પડે છે, લેવા પડે છે અને લેવા પડે છે.
પોતાના બાપુ ના પાડે, પોતાના મા ના પાડે, બીજા ચારણના દીકરીઓ આયુ નેહડાની માલિપા હતા એને ના પાડી, ના જોગમાયા તમારે નથી આવવું. પણ બધાય જ્યારે આગળ હાલતા થયા ને, ભગવતી જોગમાયા પાછળથી હારે થઈ ગયા હો. શેઠની દુકાને જ્યાં ગયા સરદારની માલિપા, ત્યાં બાકરશાહ બાદશાહના મોકલેલા માણસોએ કીધું કે તમને બાકરશાહ બાદશાહ બોલાવે છે. હા હા હા. અને મારી ભગવતી આઈનો કપાળની પરકુટીનો મરોડ બદલાણો. બધાને કીધું કે હવે તમે યાદ આવો અને હું આવું છું હમણાં. અને ભગવતી જોગમાયા ધીમે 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 બાકરશાહ બાદશાહની મેડી આગળ જ્યાં નજીક નજીક જાય હેઠે, બાકરશાહ બાદશાહ મેડી માથે છે, બધાય માણસો બાકરશાહ બાદશાહના સિપાહીઓ, પેરાગરી દીવાનો બધાય ઊભા છે. અને ભગવતી આય એક એક જ્યાં ડગલું માંડે ને ત્યાં જેમ કોઈએ નાગણીને સસેડી હોય, જેમ કોઈએ સિંહણીને એમ કહેવાય સસેડી હોય, એવું ભગવતીનું સ્વરૂપ થતું આવે. લાલ સડોપ સેવી તાંબા વર્ણનો વાન થઈ ગયો છે. અને ભગવતી ધીમે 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 ડગલા માંડે હો. આ સરદારની માલિપા, રાજકોટની બાજુમાં સરદાર, ઈ સરદારની માલિપા. અને મેડીના પગથિયા સડે, બે પાંચ પગથિયા બાકી રહ્યા ને ત્યાં તો ભગવતીનું સિંહણ જેવું સ્વરૂપ થયું હો. અને બાકર શાહ બાદશાહને ત્યાંથી ઝાલી અને મેડીએથી પસાડ્યો. અને કવિ લખે શું કે બાપ, સરદારે મારી સિંહણ બની, એ મારી આહાર હાટું તું આય, પણ બાકર માર્યો છે તે તો અરે રે તું તો જમી ગઈ મારી આઈ જીવણી. પલંગ માથે જ્યાં પોતાને એમ કહેવાય ઢોલિયા માથે બેઠો હતો અને ત્યાંથી પસાડ્યો. આને કે હું કે બાપ, પલંગ થી માડી પસાડ્યો, એ મારી ભીતર હાડ ના કર્યા ભૂકા, પણ બાકરના એ કીધા મારી બુકા, તો મરસા વિના ના મોળા જમી ગઈ જીવણી. બસ બસ બસ, જાઓ માં મા.